નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Banaskantha પોલીસ દ્વારા Palanpur શહેરમાં ટ્રાફિક જાગૃતિ વધે તે હેતુથી એક અનોખો અને પ્રશંસનીય અભિગમ અપનાવવામાં આવ્યો છે. સામાન્ય રીતે ટ્રાફિક નિયમો ભંગ કરનાર વાહન ચાલકો સામે દંડાત્મક કાર્યવાહી થતી હોય છે, પરંતુ આ વખતે કાયદાનું પાલન કરનાર વાહન ચાલકોને પ્રોત્સાહિત કરી સન્માનિત કરવામાં આવ્યા હતા. રોડ સેફ્ટી મંથ જાન્યુઆરી 2026 અંતર્ગત Palanpurના એરોમા સર્કલ ખાતે જિલ્લા ટ્રાફિક પોલીસ, શહેર ટ્રાફિક પોલીસ તથા પશ્ચિમ પોલીસના સંયુક્ત આયોજન હેઠળ આ વિશેષ કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમ દરમિયાન હેલ્મેટ પહેરીને ટુ વ્હીલર ચલાવનાર તેમજ સીટ બેલ્ટ બાંધીને ફોર વ્હીલર ચલાવનાર વાહન ચાલકોને એવોર્ડ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. પોલીસ દ્વારા આ અભિગમ અપનાવવાનો મુખ્ય હેતુ અન્ય વાહન ચાલકોમાં ટ્રાફિક અવેરનેસ ફેલાવવાનો અને તેઓને નિયમોનું સ્વયંભૂ પાલન કરવા પ્રેરિત કરવાનો હતો. કાયદાનું પાલન કરનાર વાહન ચાલકોને સન્માન મળતા અન્ય વાહન ચાલકો પણ આશ્ચર્યમાં મુકાયા હતા અને ઘણા લોકોએ હવે પછી હેલ્મેટ અને સીટ બેલ્ટ પહેરીને વાહન ચલાવવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી. આ કાર્યક્રમમાં ડીવાયએસપી કૃણાલસિંહ પરમાર, જિલ્લા ટ્રાફિક પીઆઈ એવી જાડેજા, પશ્ચિમ પોલીસ મથકના પીઆઈ એ કે દેસાઈ, શહેર ટ્રાફિક પીએસઆઈ એસપી દેસાઈ સહિત ટ્રાફિક અધિકારીઓ અને કર્મચારીઓ હાજર રહ્યા હતા. હંમેશા દંડાત્મક કાર્યવાહી માટે ઓળખાતી પોલીસની આ પ્રોત્સાહક કામગીરી શહેરભરમાં ચર્ચાનો વિષય બની હતી અને નાગરિકોએ પોલીસના આ સકારાત્મક અભિગમને વ્યાપક રીતે વખાણ્યો હતો.
રોડ સેફ્ટી મંથ જે જાન્યુઆરી 2026માં ઉજવવામાં આવી રહ્યો છે, તે અંતર્ગત સામાન્ય રીતે આપણે જે ટ્રાફિકના નિયમોનું ઉલ્લંઘન કરતા હોય તે લોકોને આપણે દંડ કરતા હોઈએ છીએ. જેમણે સીટ બેલ્ટ નથી પહેરેલો, જેમણે હેલ્મેટ નથી પહેરેલું, તે લોકોને દંડ કરવામાં આવે છે, જેનો ઉદ્દેશ્ય એ છે કે તે લોકો ટ્રાફિકનું નિયમ પાલન કરે. પરંતુ આ જે રોડ સેફ્ટી મંથ જે છે જાન્યુઆરી 2026, તે અંતર્ગત જે લોકો ટ્રાફિકના નિયમોનું પાલન કરે છે તે લોકોને પ્રોત્સાહિત કરવા પણ જરૂરી છે. તો આ કાર્યક્રમ અંતર્ગત દરેક નાગરિકો પ્રોત્સાહિત થાય તે માટે જે એક આ પ્રકારનો બેજ છે, જે જે લોકો સીટ બેલ્ટ પહેરે છે, જે લોકો હેલ્મેટ પહેરે છે, તેમને આ પ્રકારનું જે આ બેજ આપી અને પ્રોત્સાહિત કરવામાં આવે છે, સન્માન આપવામાં આવે છે. અને હાલ Palanpur પશ્ચિમ પોલીસ સ્ટેશનના અને જિલ્લા ટ્રાફિક તેમજ સિટી ટ્રાફિકની ટીમની મદદથી આ એરોમા સર્કલ ખાતે આ કામગીરી ચાલુ છે અને Banaskantha જિલ્લાના તમામ પોલીસ સ્ટેશન તેની અંદર પણ આ કામગીરી હાથ ધરવામાં આવશે.